હેલો મિત્રો, હું Hardik Vaghela from Technical Factory channel. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે પાવર એડેપ્ટરથી કઈ રીતના ફાસ્ટ ચાર્જિંગ આપણે જોયું હતું કે કઈ રીતના કરવું. હવે આપણે આ વિડીયોમાં બીજી પણ ટ્રીક છે કરવા માટેની કે કઈ રીતના કરવું. પ્લે સ્ટોરમાં તમે જોયું હશે કે કેટલી બધી ફાસ્ટ ચાર્જિંગની એપ્લિકેશન અવેલેબલ છે. હવે આપણે આમાં બતાવે છે કે fast charger, super fast charger, five X fast charging, એ બધી એપ્લિકેશન જાજી બધી અવેલેબલ છે, પણ તે પણ બધી એપ્લિકેશન ફેક છે. તેનાથી રિયાલિટી તમે જોવો તો કોઈ પણ ફરક નથી પડતો, તેનાથી ફાસ્ટ ચાર્જિંગ રિયલમાં થતું જ નથી. હવે આપણે તે જોશું કે આમાં મોબાઈલમાં ડિફોલ્ટ ઓપ્શન આવે જ છે, તેનાથી ફાસ્ટ ચાર્જિંગ થઈ શકે છે. તો આપણે તે જોશું. આવી રીતના નોટિફિકેશન પેનલ ખોલીને આમાં લખેલું છે એરોપ્લેન મોડ. આમાં તમે જઈને ઇનેબલ કરીને ફાસ્ટ ચાર્જિંગ કરી શકો છો અને સેટિંગમાં જઈને પણ કરી શકો છો. તો અહીંયા તમે જોયું, મોરમાં આપણે ગયા, એરોપ્લેન મોડ, અહીંથી આપણે ઇનેબલ કરી શકીએ. આ સેટિંગ કરશો તો ટાવર આ આ સેટિંગ કરશો તો ટાવર નહીં બંધ થઈ જાય, એરોપ્લેન મોડમાં મોબાઈલ વયો જાય, એટલે ફાસ્ટ ચાર્જિંગ ચાલુ થઈ જશે.